નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા. સમાચારમાં આગળ વાત કરીએ બનાસકાંઠાની. બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે બનાસ નદીના કાંઠે પાંડવો વખતે બનાવેલ મહામંડલેશ્વર મહાદેવના મંદિરનું નવનિર્માણ કરવામાં આવશે. ત્યારે પ્રાપ્ત વિગતો અનુસાર ઉત્તર ગુજરાતમાં વિખ્યાત અને પૌરાણિક કથાઓ જોડાયેલી છે. ત્યારે હવે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે બનાસ નદીના કિનારે આવેલું મહામંડલેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, જે 300 વર્ષ પહેલા પાંડવોએ અજ્ઞાતવાસ દરમિયાન અર્જુનને શિવ પૂજા કર્યા વગર ભોજન પ્રસાદ ખોરાક લેવાનું નેમ લીધું હતું. ત્યારે હવે પાંડવો દ્વારા બનાવેલ મહામંડલેશ્વર મહાદેવના મંદિરને નવનિર્માણ માટે સમસ્ત શિહોરી ડાભી દરબાર અને વેપારીઓ સહિત 18 વર્ણ દ્વારા ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપીને પોતાનું યોગદાન આપીને નવીન મંદિર બનાવવા માટે કામગીરી હાથ ધરાઈ છે. હવે સમગ્ર ગુજરાતમાં જિલ્લામાં તાલુકા અને ગ્રામ્ય વિસ્તારોમાંથી ધર્મપ્રેમી જનતાને અપીલ છે કે પૌરાણિક કાળથી બંધાવેલ મંદિર જર્જરિત થઈ જતા નવીન મંદિર બનાવવા મંદિરના ટ્રસ્ટી અને સંચાલક કરતા પ્રવીણકુમાર કકાણી તેમજ પૂજારી તરીકે લાલપુરી, જીવાપુરી, શિહોરી ત્રણ પાર્ટીના દરબાર એવા ભાવાણી પાર્ટી, વજાણી પાર્ટી અને પછી હેમાણી પાર્ટીના ડાભી દરબારો દ્વારા ફાળો એકત્ર કરીને મહામંડલેશ્વર મહાદેવના મંદિરના નવનિર્માણ માટે અર્પણ કર્યો છે. દાતાઓ તરફથી પણ અવિરત દાનની સરવાણી વહેતી થઈ છે. જો કે વર્ષોની પરંપરા પ્રમાણે શ્રાવણ વદ અમાસના રોજ મેળો ભરાય છે. આ મંદિર પરિસરમાં યજ્ઞશાળા, ભોજનશાળા, દત્ત બાપુનું સમાધિ મંદિર, જીવાપુરી બાપુનું સમાધિ મંદિર ત્યારે 12 જ્યોતિર્લિંગ સ્વરૂપે જોવા મળે છે. મંદિર અને પૂજા થાય છે ત્યારે રસોડા ઘર જેવી બાબતો અંગે ધ્યાન રાખીને યોગદાન રીતે કામગીરી કરવામાં આવે છે. ત્યારે હવે સમય અવધિ અનુસાર પવિત્ર શ્રાવણ માસના અંતિમ દિવસે અમાવસના રોજ શાસ્ત્રી શિવારામભાઈ જોશી અને અન્ય પંડિતો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે હોમ હવન કરવામાં આવ્યો હતો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકાના આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં લોકો મોટી સંખ્યામાં દર્શન કરવા માટે આવે છે અને ભોજન પ્રસાદ ગ્રહણ કરીને ધન્યતા અનુભવે છે.
શિહોરી નગરમાં મહામંડલેશ્વર મહાદેવ પાંડવો ટાઈમનું પુરાણિક છે. આજે વર્ષોથી શ્રાવણ વદ અમાવસના દિવસે શિહોરી મહામંડલેશ્વર મહાદેવે મેળો ભરાય છે અને મેળામાં અઢારે આલમ આવે છે. વૃદ્ધોથી માંડીને બાળકથી માંડીને વૃદ્ધો સુધી આવે છે. નાની બાઈઓ આવે છે ને મોટી માએ આવે છે. એટલે આજે શિહોરીમાં અમારા અવસર એટલો બધો આનંદિત બને છે કે બધાને એના સિવાય હવનપતિ અને ગામજનો દ્વારા 500 કિલો અબીલ ગુલાલની છોલો ઉડાડતા દુગાવાડા પંચમુખી હનુમાનજીએ દર્શન કરવા બધા ગામજનો જાય છે.